નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું આપણે નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર અમદાવાદ બોટાદ ભાસ્કરમાં ચૌદ પાંચ બે હજાર ચોવીસના રોજ આ શિક્ષકો માટેની જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર તો જય પાર્શ્વનાથ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત કલીકુંડ ઇંગ્લિશ એલિમેન્ટરી સ્કૂલ, જે અંગ્રેજી માધ્યમ અંતર્ગત કાર્યરત છે, જે સરોડા રોડ, કલીકુંડ, ધોળકા ખાતે આવેલી છે, જેના અંતર્ગત પ્રાઇમરી તેમજ સેકન્ડરી સેક્શન માટે વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, B A, M A B Ed, B Sc, M Sc B Ed તેમજ BCom, MCom, B Ed, P T C કરેલા હોય તેવા ઉમેદવારો અ, તેમજ અંગ્રેજી ભાષા ઉપર પ્રભુત્વ ધરાવતા હોય તેવા શિક્ષકો માટેની અહીંયા જાહેરાત આવેલી છે. ઉપર સરનામે પ્રમાણપત્રો સાથે તેમજ ફોટા સાથે દિવસ સાતમાં અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, સરનામું તમે નોંધી શકો છો મિત્રો: જય પાર્શ્વનાથ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત કલીકુંડ ઇંગ્લિશ એલિમેન્ટરી સ્કૂલ, અંગ્રેજી માધ્યમ, સરોડા રોડ, કલીકુંડ, ધોળકા આડત્રીસ બાવીસ પચીસ. તેમજ અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે, તેમાં વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર પાલનપુર અ, જે આવૃત્તિ છે તેમાં ચૌદ પાંચ બે હજાર ચોવીસના રોજ આ જાહેરાત આવેલી છે, જે બ્લુ લોટસ ઇન્ટરનેશનલ સ્કૂલ અંતર્ગત શિક્ષિકાઓ માટેની ભરતી જાહેરાત છે. મિત્રો, તમે જોઈ શકો છો, science, English, S S, music, sports વિષયોના ગુજરાતી તેમજ અંગ્રેજી માધ્યમ માટે શિક્ષિકાઓ માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. જરૂરી યોગ્યતા ધરાવતા ઉમેદવારોએ એપોઇન્ટમેન્ટ લઈ અને ઇન્ટરવ્યૂ માટે આવવાનું રહેશે. મિત્રો, વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. શાળા માટેનું એડ્રેસ તમે નોંધી લેશો મિત્રો: ભોપાનગર રેલવે ક્રોસિંગ પાસે, પાટણ રોડ, ડીસા, જિલ્લો બનાસકાંઠા ખાતે આજે બ્લુ લોટસ ઇન્ટરનેશનલ સ્કૂલ આવેલી છે. મિત્રો, તેના અંતર્ગત આ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે, જે દિવ્ય ભાસ્કર પાલનપુર આવૃત્તિમાં ચૌદ પાંચ બે હજાર ચોવીસના રોજ જાહેરાત આવેલી છે. મિત્રો, શિક્ષકો માટેની આ જાહેરાત છે. જોઈએ વિગતવાર તો પાલનપુરની પ્રતિષ્ઠિત શૈક્ષણિક સંસ્થા નવાબ સાહેબ શ્રી તાલેબ મહેમદ ખાન સિલ્વર જ્યુબિલી જાગીરદાર એજ્યુકેશન ટ્રસ્ટ પાલનપુર સંચાલિત વિવિધ વિભાગમાં શૈક્ષણિક સ્ટાફની જરૂરિયાત હોય ઈચ્છુક ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. જરૂરી ડોક્યુમેન્ટ સાથેની હસ્તલિખિત અરજી સાથે પ્રસિદ્ધ જાહેરાત પ્રસિદ્ધ થઈ હતી દિન દસમાં નીચેના સરનામે રજિસ્ટર પોસ્ટ એડીથી અથવા તો રૂબરૂ શાળાના કાર્યાલયમાં આવીને અ, આપી જવાનું રહેશે મિત્રો તમારી અરજી. જોઈએ વિગતવાર તો તમે જોઈ શકો છો, ઇંગ્લિશ તેમજ સંસ્કૃત માટે બીએ બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો, સોશિયલ સાયન્સ માટે બીએ બીએડ, ગુજરાતી હિન્દી ભાષા માટે બીએ બીએડ તેમજ ઇંગ્લિશ માટે બીએ બીએડ, મેથ્સ તેમજ સાયન્સ માટે બીએસસી બીએડ કરેલા ઉમેદવારો હોય તેના માટે ઇંગ્લિશ માધ્યમની જે શાળા છે મિત્રો, પ્રાઇમરી સેક્શન, તેના માટે જાહેરાત આવેલી છે. ધોરણ એકથી ચાર માટે પીટીસી બીએ બીએડ કરેલા હોય તે ગુજરાતી માધ્યમ માટે પ્રાથમિક વિભાગ માટે અરજી કરી શકે છે. તેમજ અંગ્રેજી સંસ્કૃત ભાષા માટે એમએ બીએડ કરેલા ઉમેદવારો છે, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક અ, વિભાગ માટે ગુજરાતી માધ્યમ માટે અરજી કરી શકે છે. પસંદગી પામનાર અ, જે ઉમેદવાર છે તેની યોગ્યતા પ્રમાણે સંતોષકારક પગાર આપવામાં આવશે.
અરજી મોકલવાનું સ્થળ તમે નોંધી લેશો મિત્રો પ્રમુખ શ્રી નવાબ સાહેબ શ્રી તાલેમ મહેમદ ખાન વિદ્યા સંકુલ જહાંઆરા બાગ પોલીસ હેડક્વાર્ટર રોડ પાલનપુર ખાતે આ શાળા આવેલી છે મિત્રો તેના અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત આવેલી છે વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે જે દિવ્ય ભાસ્કર ગોધરા દાહોદ ભાસ્કર આવૃત્તિમાં ચૌદ પાંચ બે હજાર ચોવીસના રોજ જાહેરાત આવેલી છે મિત્રો તક્ષશિલા સ્કૂલ ઓફ નર્સિંગ જે છે દાહોદ ખાતે આવેલી છે મિત્રો જે શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી એફિલિએટેડ જે મિત્રો સ્કૂલ છે મિત્રો તેના અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે વિવિધ સ્ટાફ માટેની તમે જોઈ શકો છો વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની આ ભરતી જાહેરાત છે પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે જેમાં MSc nursing with minimum fifteen years of experience હોય તેવા ઉમેદવારો એસોસિએટ પ્રોફેસર માટેની બે જગ્યા છે જેમાં MSc nursing with minimum eight years of experience assistant professor માટે ચાર વર્ષનો અ, એક્સ- અ, જે ચાર જગ્યા છે મિત્રો તેમાં ત્રણ વર્ષનો અનુભવ તેમજ એમએસસી નર્સિંગ કરેલો હોવો જોઈએ નર્સિંગ ટ્યુટર તેમજ ક્લિનિકલ ઇન્સ્ટ્રક્ટર માટેની દસ જગ્યા છે જેમાં બીએસસી નર્સિંગ અથવા તો PB BSc nursing with minimum એક વર્ષનો એક્સપિરિયન્સ હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે qualification as per the GNC INC અને એસજીજીયુ નોર્મ્સ અંતર્ગત રહેશે તેમજ salary will be per the trust GNC INC and SGGU norms please send your resume within seven days from the date of advertisement તેમજ તમે જોઈ શકો છો અહીંયા ઈમેલ આઈડી આપેલું છે તેના પર તમે તમારું રિઝ્યુમ પણ મોકલી શકો છો પ્લેસ ઓફ ઇન્ટરવ્યૂ તમે નોંધી લેશો મિત્રો શ્રી સહજાનંદ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ નિયર મહિલા પોલીસ સ્ટેશન જલારામ પેલેસ ગોધરા રોડ દાહોદ તેમજ પચીસ પાંચ બે હજાર ચોવીસના રોજ ઇન્ટરવ્યૂ રાખેલું છે મિત્રો ટાઈમ ઓફ ઇન્ટરવ્યૂ છે દસ વાગ્યે વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે તેમાં તમે સંપર્ક કરી શકો છો તો આ હતી મિત્રો નર્સિંગ માટેની જાહેરાત ભરતી જાહેરાત તક્ષશિલા સ્કૂલ ઓફ નર્સિંગ અંતર્ગત વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો શ્રી સમસ્ત મેર સમાજ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ જુનાગઢ સંચાલિત શ્રી વી એમ રાતિયા મેર કન્યા છાત્રાલય જુનાગઢ અંતર્ગત શિક્ષણ નિયામક શ્રીની ભરતી જાહેરાત આવેલી છે એક જગ્યા છે મિત્રો સ્નાતક તેમજ બીએડ કરેલા હોય તેમજ પંદર વર્ષનો અનુભવ હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે કામગીરીની વાત કરીએ તો શાળાના શૈક્ષણિક પ્રવૃત્તિનું મૂલ્યાંકન કરવું તેમજ નવા ઇનોવેટિવ શૈક્ષણિક પ્રયોગો કરવા અ, શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓને માર્ગદર્શિત કરવા તાલીમનું આયોજન કરવું પરિણામ શ્રેષ્ઠ આવે તેવા પ્રયોગો કરવા તેમજ પ્રયત્નો કરવા તેમજ શિક્ષણ નીતિ પ્રમાણે નવી શિક્ષણ નીતિ પ્રમાણે શાળાકીય પ્રવૃત્તિનું આયોજન કરવું વગેરે કામગીરી કરવાની રહેશે તમારી લાયકાત અને અનુભવના આધારે પગાર ધોરણ નક્કી કરવામાં આવશે આપની અરજ- અરજી છે નીચેના સરનામે મોકલવાની રહેશે મિત્રો ત્રીસ મે બે હજાર ચોવીસ સુધીમાં અરજી તમારી મોકલવાની રહેશે મહિલા અરજદારોની અરજી પણ અહીંયા આવકાર્ય રહેશે સરનામું મિત્રો તમે નોંધી લેશો શ્રી વી એમ રાતિયા મેર કન્યા છાત્રાલય અ, સીઓ સ્વ કેજી ચૌહાણ કન્યા વિદ્યાલય સરકારી પેટ્રોલ પંપ પાસે વંથલી રોડ ટીંબાવાડી જુનાગઢ તેમજ વધુ માહિતી માટે અહીંયા મોબાઈલ નંબર આપેલા છે કોન્ટેક્ટ નંબર તેના પર તમે સંપર્ક કરી શકો છો તો આ હતી મિત્રો શ્રી વી એમ રાતિયા મેર કન્યા છાત્રાલય જુનાગઢ અંતર્ગત શિક્ષણ નિયામક શ્રીની ભરતી જાહેરાત વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે જે દિવ્ય ભાસ્કર પાલનપુર આવૃત્તિમાં ચૌદ પાંચ બે હજાર ચોવીસના રોજ જાહેરાત આવેલી છે મિત્રો ઓપન ઇન્ટરવ્યૂ માટેની જાહેરાત છે ભારત એજ્યુકેશન ટ્રસ્ટ રસાણા મોટા સંચાલિત ભારત નર્સિંગ કોલેજ માટે નીચે મુજબની જગ્યા ભરવાની છે જેમાં આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની પાંચ જગ્યા છે. પીએડી, ઓબીજી તેમજ એમએસએન માટે એક, બે, બે જગ્યા છે. નર્સિંગ ટ્યુટર માટેની પાંચ જગ્યા છે, જેમાં ઉપરોક્ત જગ્યા માટે આઈએનસી, જીએનસી, એચએનજીયુના નિયમ પ્રમાણે લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાના પ્રમાણપત્રો સાથે સોળ પાંચ બે હજાર ચોવીસના રોજ ગુરુવાર સવારે દસ કલાકે નીચેના સરનામે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. મિત્રો, ભારત નર્સિંગ કોલેજ રસાણા ખાતે આવેલી છે મિત્રો, જેના અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે. મોટા શિવધામ મંદિરની બાજુમાં, ડીસા પાલનપુર હાઈવે, રસાણા મોટા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. અ, તેમજ વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો આથી મિત્રો, નર્સિંગ કોલેજ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.